કેન્દ્ર સરકાર દ્વારા બેતાલીસ દિવસ માટે વિદેશી કપાસની આયાત ડ્યુટી કરવાના નિર્ણયથી ખેડૂતોમાં ભાર, જેમાં ખેડૂત આગેવાન JayeshPatel મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું કે ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા કપાસ પરની અગિયાર ટકા ડ્યુટી હટાવી લેવામાં આવતા ગુજરાત સહિત સમગ્ર દેશના કપાસ પકવતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સાથે જ વધુમાં જણાવ્યું હતું કે જો આયાત થતા કપાસનો મોટો જથ્થો બજારમાં આવશે તો ખેડૂતો માટે પાયામાલ થઈ જશે, જેના કારણે તેમના પાકનો યોગ્ય ભાવ નહીં મળી શકે.
જયેશ દેલાડ, ખેડૂત આગેવાન. ભારત સરકાર તરફથી વિદેશથી આવતા કપાસ પર જે આયાત ડ્યુટી અગિયાર ટકા હતી એ બેતાલીસ દિવસ માટે ઘટાડીને ઝીરો કરવામાં આવી છે. આને કારણે વિદેશથી ભરપૂર માત્રામાં કપાસની ઘાસડીઓ આવી જશે અને એને કારણે ભારત દેશના ખેડૂતોને ખૂબ જ મોટો આર્થિક ફટકો પડવાનો છે. કપાસની વાત આવે તો સૌથી મોટો ઉત્પાદક રાજ્ય ગુજરાત છે. ગુજરાતમાં ગયા વર્ષે નેવું લાખ ઘાસડીનો પાક થયો હતો અને સ્વાભાવિક છે કે લગભગ પચાસ લાખથી પણ વધારે આ ખેડૂતો સિત્તેર હજાર કરોડથી પણ વધારાની આમદની આ કપાસની ખેતીથી મેળવે છે. અને જે રીતે વિદેશથી કપાસ જે રીતે ડ્યુટી માફ થઈ છે એને કારણે સસ્તા ભાવે કપાસ આવવાને કારણે અહીંયા સ્થાનિક માંગમાં ખૂબ જ મોટો ઘટાડો આવશે. અને જ્યારે વીસ ઓક્ટોબર મહિનાથી ગુજરાતના ખેડૂતોનો કપાસ બજારમાં આવી જવાનો છે, નવી સિઝનની શરૂઆત થવાની છે, એવા સમયે આ નિર્ણયથી ખાસ કરીને આત્મનિર્ભર ભારત અને સ્વદેશીની જે વાતો છે એનો મોટો છેદ ઉડ્યો છે. અને ખાસ કરીને જે ખેડૂતોને નુકસાન થવાનું છે એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મધ્યસ્થી કરીને ભારત સરકારમાં રજૂઆત કરાઈ અને જે ખેડૂતોને આર્થિક રીતે નુકસાન થવાનું છે એમાંથી બચાવી શકાય એ માટે જે ડ્યુટી છે જે ઘટાડવામાં આવી છે ફરી પાછી લગાવવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ.